આ ભેંસ વેચવાની છે ટોટલ જવાબદારી સાથે ખેડૂત મિત્રની ઘર ઘરાવ આ ભેંસ અને વ્યાજબી ભાવે મળી જશે. ભેંસની કિંમત કેટલી રાખી છે, કેટલી કાચી છે, ક્યાં જોવા મળશે, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની A to Z માહિતી વિડીયોની અંદર મળી રહેશે. તો તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. લલિતભાઈને આ ભેંસ વેચવાની છે. ભેંસ કમ્પ્લેટ આખી ઘર ઘરાવ અને સોજી જોવા મળશે. ભેંસના સૌપ્રથમ વેતરની વાત કરું તો આ ભેંસ ચોથા વેતરમાં છે, ચોથું વેતર વ્યાસે અને ત્રીજા વેતરની અંદર 7 લીટર દૂધ હતું. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી વાળી આ ભેંસ છે અને ભેંસને બે આસર જોડ્યા છે, એટલે કે બધા આસરમાં દૂધ આવે છે. ટોટલ 5 આસર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે લલિતભાઈનો કોન્ટેક કરી શકો છો. ચોથું વેતર વ્યાસે અને આગળના વેતરમાં 7 લીટર દૂધ હતું. તમે આ ભેંસ રૂબરૂ લેવા કે જોવા જાવ તો લલિતભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને લલિતભાઈના કોન્ટેક નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. આ ભેંસ માત્ર 5થી 6 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર માત્ર 5થી 6 દિવસની વાર છે. ભેંસની કિંમતની વાત કરું તો 1,15,000 કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવી હોય તો આ ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે જેતપુર અને ડેડરવા ગામે જોવા મળશે. આ તમારે ભેંસ લેવી હોય તો લલિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજકોટ જિલ્લાની અંદર ડેડરવા ગામ. ભેંસ લેવી હોય તો લલિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લલિતભાઈના તેમના નંબર છે 83208 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.